ચાલો, આજે એક બહોત રસપ્રદ વિષય પર વાત કરીએ. આપણે બધા જ કામમાં વ્યસ્ત રહીએ છીએ, પણ શું આપણી એ વ્યસ્તતા ખરેખર કોઈ અસર ઊભી કરી રહી છે? જોનાથન સ્ટેનલીના કામના આધારે આજે આપણે એ સમજીશું કે માત્ર વ્યસ્ત રહેવાથી આગળ વધીને સાચા અર્થમાં હેતુપૂર્ણ પરિણામો કેવી રીતે મેળવી શકાય.
તો ચાલો પોતાની જાતને એક સવાલ પૂછીએ. શું આપણે ખરેખર પ્રભાવશાળી છીએ કે ખાલી વ્યસ્ત છીએ? આજના સમયમાં આ એક બહુ મોટો સવાલ છે. શું આપણું આખું દિવસ ભરેલું કેલેન્ડર અને લાંબી ટુ do list જ આપણી સફળતાની નિશાની છે કે પછી આપણે કોઈક બીજી જ રીતે સફળતાને માપવી જોઈએ?
જો, અહીં એક બહુ મોટો તફાવત સમજવાની જરૂર છે. એક બાજુ છે વ્યસ્તતા, એટલે કે કેલેન્ડર ભરેલું હોય, ઈમેલનો ઢગલો હોય અને આપણે સતત કંઈક ને કંઈક કરતા હોઈએ. આનાથી આપણને એવું લાગે કે આપણે બહુ જ ઉત્પાદક છીએ. પણ બીજી બાજુ છે વાસ્તવિક પ્રભાવ, જેનો સીધો સંબંધ છે આપણા લક્ષ્યો સાથે અને એવા પરિણામો સાથે જે ખરેખર કોઈક અર્થ ધરાવતા હોય. મોટાભાગના લોકો આ બંનેને એક જ સમજી લે છે અને સાચું કહું તો બધી સમસ્યાનું મૂળ જ આ છે. અને આ જ ભૂલ આપણને એક એવી જાળમાં ફસાવે છે જેને આપણે પ્રદર્શનની જાળ કહી શકીએ. આ એક એવી પરિસ્થિતિ છે જ્યાં આપણે માત્ર કામ કર્યા કરીએ છીએ, પ્રવૃત્તિને જ આપણી સિદ્ધિ માની લઈએ છીએ.
તો પછી આપણે ભૂલ ક્યાં કરી રહ્યા છીએ? એવું લાગે છે કે આપણે ખોટી વસ્તુઓ પર ધ્યાન આપી રહ્યા છીએ. આપણું બધું જ ધ્યાન કામની સ્પીડ અને કેટલું કામ કર્યું તેના પર છે. પણ આપણે એ જોવાનું જ ભૂલી જઈએ છીએ કે શું આ કામ આપણા મોટા લક્ષ્યો સાથે જોડાયેલું છે કે નહીં. આના કારણે જ આપણા પ્રયત્નો વિખરાઈ જાય છે અને અંતે હાથમાં શું આવે છે? બસ થાક, બર્નઆઉટ અને એવા પરિણામો જેનાથી આપણને સંતોષ જ ન મળે.
પણ ચિંતા કરવાની જરાય જરૂર નથી. જ્યાં સમસ્યા છે ત્યાં સમાધાન પણ છે. તો ચાલો હવે એ જોઈએ કે આ જાળમાંથી બહાર કેવી રીતે નીકળવું અને સફળતાને એકદમ નવા દૃષ્ટિકોણથી કેવી રીતે જોવી. સમજજો કે આ આપણા બધા માટે એક વેકઅપ કોલ જેવું છે.
જોનાથન સ્ટેનલી આખી વાતને એકદમ સરળ શબ્દોમાં સમજાવે છે. એ કહે છે કે સાચું પરફોર્મન્સ એટલે વધુ કલાકો કામ કરવું એવું બિલકુલ નથી. સાચું પરફોર્મન્સ તો એ છે કે જે કામ સૌથી વધુ જરૂરી છે તેને પૂરા હેતુ અને દિલથી કરવું.
તો આ હેતુપૂર્ણ પ્રદર્શન છે શું? વેલ, એ માત્ર એક ભારે શબ્દ નથી, પણ વિચારવાની એક આખી રીત છે. આ એક એવી માનસિકતા છે જે કેટલું કર્યું તેના કરતાં શું કર્યું અને શા માટે કર્યું એના પર વધુ ભાર મૂકે છે. અહીં મુખ્ય બાબતો છે લક્ષ્યોની સ્પષ્ટતા, આપણા કાર્યોની એ લક્ષ્યો સાથે સુસંગતતા અને અર્થપૂર્ણ પરિણામો.
અને આ વિચાર માત્ર વ્યક્તિગત સ્તરે જ નહીં, પણ સંસ્થાકીય સ્તરે પણ એટલો જ લાગુ પડે છે. આ અભિગમ એવું માને છે કે જ્યારે કોઈ કંપની માત્ર નફા પાછળ દોડવાને બદલે તેના મિશન, એટલે કે તેના મુખ્ય હેતુની આસપાસ એક થાય છે, ત્યારે તેને લાંબા ગાળે વધુ મજબૂત અને ટકાઉ લાભ મળે છે.
સારું, તો આ બધી ફિલોસોફી તો બરાબર છે, પણ આને વ્યવહારમાં કેવી રીતે મૂકવી? આ માટે ખાસ માળખું તૈયાર કરવામાં આવ્યું છે, જે કંપનીઓ અને તેના લીડર્સને કેટલાક નક્કર સાધનો પૂરા પાડે છે.
સ્ટેનલી અહીં બે જોરદાર સાધનો આપે છે. પહેલું છે જોડાણનું અનંત ચક્ર. આનો મતલબ છે કે કંપની સાથે જોડાયેલા દરેક જણ, કર્મચારી હોય, ગ્રાહક હોય કે પછી સમાજ, બધા એક જ દિશામાં વિચારે અને એકબીજા સાથે જોડાયેલા રહે. અને બીજું છે 8 સ્લાઇડની વ્યૂહાત્મક યોજના. આ એકદમ સરળ પદ્ધતિ છે જે મોટી મોટી યોજનાઓને સરળ બનાવીને ટીમને મુખ્ય લક્ષ્યો પર કેન્દ્રિત રાખવામાં મદદ કરે છે.
તો કોઈ કંપની આને પોતાની રોજે રોજની કામગીરીમાં કેવી રીતે લાવી શકે? એના માટે કેટલાક નક્કર પગલાં છે, જેમ કે હેતુ વર્કશોપ યોજીને આખી ટીમને એક દિશામાં લાવી શકાય છે. માત્ર નાણાકીય જ નહીં, પણ સમાજ પર શું અસર પડી રહી છે તે પણ માપી શકાય છે. અને હા, ગ્રાહકો સાથે માત્ર કામ પૂરતો નહીં, પણ ભાવનાત્મક સંબંધ બાંધવાથી લાંબા ગાળાની વફાદારી મળે છે.
ચાલો, હવે કંપનીઓમાંથી બહાર આવીને વ્યક્તિગત સ્તર પર વાત કરીએ. એક વ્યક્તિ તરીકે આપણે આ સિદ્ધાંતોને આપણા જીવનમાં કેવી રીતે ઉતારી શકીએ?
આ 5 પગલાંની યોજના ખરેખર ખૂબ જ શક્તિશાળી છે. પહેલું કામ, શાંતિથી બેસીને પોતાનો મુખ્ય હેતુ શોધીને લખી નાખો. બીજું, દિવસ દરમિયાન જે પણ કામ કરો એને પૂછો કે શું આ કામ મારા મોટા હેતુ સાથે જોડાયેલું છે? ત્રીજું, એવા કામને પ્રાથમિકતા આપો જે સૌથી વધુ અસર ઊભી કરે. ચોથું, કેટલા કલાક કામ કર્યું એ ગણવાને બદલે શું પરિણામ મળ્યું એ માપો. અને પાંચમું, જે સૌથી અગત્યનું છે, દર અઠવાડિયે થોડો સમય કાઢીને વિચારો કે શું બધું સાચી દિશામાં જઈ રહ્યું છે?
પણ આ બધી મહેનત શા માટે કરવી? અત્યારના સમયમાં આટલું બધું મહત્વનું કેમ છે? ચાલો, હવે આ ચર્ચાના નિષ્કર્ષ તરફ આગળ વધીએ અને સમજીએ કે હેતુ સંચાલિત અભિગમ અપનાવવાની તાત્કાલિક જરૂરિયાત કેમ છે.
કારણ બહુ સીધું અને સરળ છે. જમાનો બદલાઈ ગયો છે. આજકાલના કર્મચારીઓ માત્ર સારા પગારથી ખુશ નથી, એમને પોતાના કામમાં કોઈક અર્થ જોઈએ છે. ગ્રાહકો પણ હવે માત્ર પ્રોડક્ટ નથી ખરીદતા, એ એવી બ્રાન્ડ સાથે જોડાવા માંગે છે જે પ્રમાણિક હોય. અને આખો સમાજ હવે કંપનીઓ પાસેથી એવી અપેક્ષા રાખે છે કે તે સમાજ પર સકારાત્મક પ્રભાવ પાડે.
અને જે કંપનીઓ કે વ્યક્તિઓ આ રસ્તો અપનાવે છે, એમને જે ફાયદા થાય છે તે અદ્ભુત છે. એમનું ફોકસ એકદમ સ્પષ્ટ થઈ જાય છે, કર્મચારીઓ વધુ ખુશ રહે છે અને કંપની છોડીને જતા નથી. બજારમાં એમની એક અલગ અને મજબૂત ઓળખ બને છે. આનાથી લોકોનો વિશ્વાસ વધે છે અને લાંબા ગાળે પ્રતિષ્ઠાને નુકસાન થવાનું ભય પણ ટળી જાય છે.
તો ચાલો, આ ચર્ચાને એક વિચાર સાથે પૂરી કરીએ. જો આપણે આપણા રોજના કામમાંથી કોઈ એક એવું કામ બદલી શકીએ જેથી આપણે આપણા મોટા હેતુની વધુ નજીક જઈ શકીએ, તો એ કયું કામ હશે? જરા વિચારજો, કારણ કે આવો એક નાનો ફેરફાર પણ એક મોટી અને અર્થપૂર્ણ યાત્રાની શરૂઆત કરી શકે છે.